શું કરવું
અરે પણ મારો કઈ વાંક નથી.
હવે? શું કર્યું?
હા, તારા મમ્મીજીને સમજાવ, મારવા દોડે છે મને. હા, કોઈને કઈ નથી કહેવાતું, બાને કઈ કહેવા જાવ તો એ પણ ખીજાઈ જાય છે.
અરે
જમાઈ જેવું તો કઈ રહ્યું જ નથી, મને તો જમ બનાવી દીધો છે.
અરે, આ આવ્યા ત્યારના આ જ ઝઘડા ચાલે છે આ લોકોના. મને તો લાગ્યું હતું કે હું અહીંયા મારું માઇન્ડ ફ્રેશ કરવા આવીશ ને બા બી સમજી જશે. મને થોડી ખબર હતી કે અહીંયા આટલી બધી રામાયણ ચાલુ છે.
આ લોકો સમજતા કેમ નથી? આ લોકોમાં મગજ છે? હા, આપણે સમજાવી સમજાવીને થાકી ગયા કે ભાઈ સમાધાન કરી લ્યો, આમ કરી લ્યો, કેટલા આઈડિયા વાપર્યા હશે મેં. આટલો મગજ જો મેં મારા ધંધામાં દોડાવ્યો હોત ને તો આમ જો આજે છે ને પૈસાનો ઢગલો થઈ જાય.
હા, તમે મને સંભળાવો છો ને આ વસ્તુ. હવે તો હું
અરે સંભળાવતો નથી, તને ખાલી કહું છું કે જો આપણે એટલા દિવસથી અહીંયા આવ્યા છીએ, આપણને એમ હતું કે ગમે તેમ કરીને મમ્મીજી અને સાસુમાને, એટલે કે મમ્મીજીને સાસુમાં શું, મમ્મીજી અને બાને બંનેને બોલતા કરી દેશું, તો સાલું આ લોકો ભેગા જ નથી થતા. અને જો ભેગા થઈ ગયા તો ખબર નહીં હથિયારો ઉડે છે, કેવા શબ્દો બોલે, આકરા આકરા શબ્દો, આપણો તો વારો નથી આવવા દેતા.
એ જ ને, હવે તો હુંય કંટાળી ગઈ છું. હવે જોઈએ છે આજનો દિવસ, નહીં તો પછી છે ને આપણે હવે અહીંયાથી જતા રહીશું.
ના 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 ના, એમ થોડી જવાય. મેં આટલા દિવસ મારો ધંધો પાડ્યો, મારી જોબ છોડી, બધું જ કર્યું તમારા ઘર માટે, તમારા પરિવાર માટે. હવે તો તારે સંઘર્ષ કરવો જ પડે ને. આ સમાધાન ન થાય ને ત્યાં સુધી તારે પણ જવાનું નથી.
હા તો ઠીક છે, કર્યા કરીશું કંઈક ને કંઈક ક્યારેક તો.
શું ઠીક છે? અરે હું જતો રહેવાનો છું. વાહ, હા તું અહીંયા રહેજે, સમાધાન કરાવીને પછી ઘરે આવજે. હું જઈશ આજે તો. મારે તો રહેવું જ નથી.
આવું નહીં કરો, મને આવી હાલતમાં એકલી મૂકીને ક્યાં જાઓ છો તમે?
હાલત તો મારી પણ ખરાબ થઈ ગઈ છે.
મારું મગજ કામ નથી કરતું, હવે બંધ થઈ ગયું છે. તો તમે જતા રહેશો તો પછી આ મગજમાં આઈડિયાઝ ક્યાંથી આવશે?
હા તો ન જ આવે ને. આઈડિયા જેટલા હતા બધા વાપરી નાખ્યા. મારી પાસે જે પણ હથિયારો હતા બધા મેં યુઝ કરી નાખ્યા, પણ એક પણ વાર બા અને મમ્મીજી હા પ્રેમથી વાત ન કરી, બોલ્યા નહીં એક શબ્દ.
હવે શું કરવું? બેન પણ સમજાવી સમજાવીને થાકી ગઈ છે, અને મમ્મી છે કે નમતું લેવા માટે તૈયાર જ નથી, અને બાનું તો કંઈ અલગ જ દુનિયા ચાલતી હોય છે. અરે એમને સમજાવવા એટલે છે ને પહાડ તોડવા જેવું થઈ ગયું છે હવે તો.
સાચી વાત છે તારી. મને તો એ નથી સમજાતું કે આ લોકોને સમજાવવામાં આપણી વચ્ચે ઝઘડા ચાલુ ન થઈ જાય, કારણ કે આ લોકોનું જોઈ જોઈને મને પણ હવે ગુસ્સો કરવાનું મન થાય છે, વાત વાતમાં લડવાનું મન થાય છે, વાત વાતમાં મને એમ થાય છે કે તારું ગળું દબી દઉં, પાછું એમ થાય રહેવા દઉં, બચાવી લઉં, જીવવા દઉં, પણ હવે તો એમ થાય છે કે સાલું કરવું તો કરવું શું?
ના બસ, હવે બહુ થઈ ગયું. એક કામ કરો, મને મારા ઘરમાં કોઈ કંકાસ નથી જોઈતી. આ ઘરમાં ચાલે છે એ ભલે ચાલતી, કંઈક ને કંઈક થઈ જશે. પણ તમે છે ને, તમને ના ગમતું હોય તો તમે જઈ શકો છો, હું સંભાળી લઈશ અહીંયા બધું.
હા બસ આજ સાંભળવું હતું.
આજે આટલા દિવસ પછી હું શાંતિથી શ્વાસ લઈ શકીશ. આ ઘરે જઈને આરામથી સૂઈ શકીશ. અહીંયા તો સાલા સુવા નથી દેતા, નથી જમવા દેતા. આ જમવામાં પણ માથાકૂટ. હા, મમ્મીજી આમ થાળી ઘા કરે તો સાસુમાં આમ થાળી ઘા કરે. સાલા એ લોકો સાથે જમે નહીં ને જમાય ના દે. અરે જમાઈને તો હાલત જે કરી છે, આ તને દેખાતું નથી, પતલો પડી ગયો છું. આટલા દિવસમાં મારી હાલત તો જો કેવી કરી નાખી છે. આ બોલતા બોલતા મારો આ હાથ પણ બેસી ગયો છે, અવાજ પણ નથી નીકળતો હવે તો. તકલીફ તો મારી પાસે જ છે બધી.
બસ હવે તમે વધારે ટેન્શન ના લો, મને ટેન્શન થવા લાગ્યું છે. સારું છે કે હું હજી કંટ્રોલમાં છું, નહીં તો મને ગુસ્સો કરવાનું મન થાય છે. એક કામ કરો, તમે વયા જાઓ ઘરે આજે સાંજે, બરાબર?
હું ભાગી જ જવાનો છું. અને તું તો બહુ હોશિયાર છે, મને ખબર પડી ગઈ. હા, ઘરમાં હું બધા સાથે માથાકૂટ કરતો હતો ને તું અહીંયા શાંતિથી બાકડે બેઠી હતી. હે,
અરે પણ મારા કાનમાં એવું દુખવા લાગ્યું હતું ને મારું માથું ચડી ગયું હતું, રોજ બામ ઘસીને ઊંઘું છું હું.
આ તો અહીંયા કોણ ને બામ ને, અહીંયા તો હું તો બધું લગાડું છું, લેપે લગાડીને સૂવું છું અને ફેસ પેકે લગાવીને સૂવું છું, કંઈ બાકી નથી મૂકતો. કારણ કે અને કાનમાં તો એટલું રૂ નાખું છું ને કે રૂમાં હું સૂવું છે કે રૂ મારા કાનમાં છે ખબર નથી પડતી. આટલું રૂ લેવું પડે છે ત્યારે એ લોકોનો અવાજ શાંત પડે છે.
બસ, હું તમારી તકલીફ સમજી શકું છું, બીજું તો કોણ સમજશે હવે.
સમજવા વાળા તો સમજતા નથી, હવે આપણે કેટલું સમજવાનું. હા, ને તારા પપ્પા, બાપરે બાપ, એના તો જે વાત કરવી આ ખબર નથી પડતી કે એ તો કઈ બોલી જ નથી શકતા.
બસ હવે પપ્પા વિશે કંઈ ના બોલો, બિચારા કેટલું સહન કરે છે અને બોલશે એટલે કેટલું બોલશે. હવે કંઈક ને કંઈક વિચાર કરું છું હું સાંજ સુધીમાં. હમણાં મારું મગજ છે ને કંઈક કામ નથી કરી રહ્યું.
સારું, સાંજ સુધીનો સમય છે આપણી પાસે, જે કરવું હોય જલ્દી કરજે, નહીં તો આપણા રામ તો ભાગવાના છે.
એ જ, એક કામ કરો, હમણાં તમે જમવા ચાલો, હાલો જમી લઈએ.
જમવું નથી, મમ્મીજી હજી ગુસ્સામાં છે. હું એને સમજાવવા ગયો ને તો પાછળ દોડ્યા હતા મારવા માટે. માર માર ભાગીને અહીંયા આવ્યો છું. તું થાળી તૈયાર કરીને અહીંયા જ લેતી આવ, જા.
સારું ચલો.